પાટડિયા છે. અમે ગુજરાત રાજ્ય કર્મચારી સંઘ યુનિયન ચલાવીએ છીએ. અમારા યુનિયન મારફતે આજે સફાઈ કામદારોના પ્રતિક ધરણા શરૂ કરેલ છે. સફાઈ કામદારોની વિવિધ માંગણીઓ અમે અવારનવાર લેખિત તથા મૌખિક કરીએ છીએ, પણ નગરપાલિકા દ્વારા અમારા પ્રશ્નોનું નિરાકરણ નથી આવતું. જેવા કે જે કર્મચારીઓ નિવૃત્ત થયા છે તેમને આજ દિન સુધી ગ્રેજ્યુટી કે પ્રોવિડન્ટ ફંડ ચૂકવવામાં નથી આવેલો. તેમજ જે કોન્ટ્રાક્ટ બેઝના સફાઈ કામદારો છે એના 3-3 માસથી પગાર, ત્રણ ત્રણ પગાર ચડત થયેલા હોય, તેમજ તેઓને લઘુત્તમ વેતનનો, EPF ના કાયદાનો કે સરકારશ્રીના જે કઈ કાયદા ધારા ધોરણ છે તેનો અમલ કરવામાં આવતો નથી. અને આ બાબતે અમે વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત કરીએ છીએ અને આ બાબતે આજે અમે ધરણા શરૂ કરીએ છીએ. અને જો વહેલી તકે અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં સુરેન્દ્રનગર શહેરની સફાઈ કામગીરી બંધ કરીને અમે કામથી અળગા રહીને હડતાલ શરૂ કરવાની અમને ફરજ પડશે.
કેટલા કર્મચારીઓ?
કોન્ટ્રાક્ટ બેન્ચના સફાઈ કામદારોનો છે અને 25થી વધુ નિવૃત્ત સફાઈ કામદારોને ગ્રેજ્યુટી અને પ્રોવિડન્ટ ફંડ બાકી છે.
મારું છે. સફાઈ કામદારોના પ્રશ્નોને લઈને અમે સબ ધરણા ઉપર અત્યારે બેઠા છીએ. સફાઈ કામદારો 300 પાર્ટ ટાઈમ કર્મચારીઓ છે અને 25 જેટલા નિવૃત્ત કર્મચારીઓને એમના હકના નાણાં હજી સુધી ચૂકવવાના નથી, તો એના માટેની અમારી માંગણી વહેલી તકે મંજૂર થાય એવી તંત્રને વિનંતી લેખિતમાં અને મૌખિક કરેલી છે. અવારનવાર રજૂઆતો લેખિતમાં મૌખિક કરવા છતાંય હજી સુધી એનો કોઈ અમલ થતો નથી. તો અમે હવે પછીના આગામી દિવસોમાં અમારે ઉગ્ર આંદોલન તરફ ન જવું પડે કે એની ફરજ ન પડે એના માટે તંત્રએ વહેલી તકે અમારા પ્રશ્નોનું નિરાકરણ કરે એવી મારી નમ્ર વિનંતી અને પ્રાર્થના છે.
કેટલા મહિનાનો પગાર બાકી છે?
3 મહિનાનો પાર્ટ ટાઈમ કર્મચારીઓનો પગાર બાકી છે. કોન્ટ્રાક્ટ બેઝના કર્મચારીઓને પૂરતું વેતન ચૂકવવામાં આવતું નથી, રેગ્યુલર પગાર ધોરણ પગારો ચૂકવવામાં આવતા નથી અને સરકારી ધારા ધોરણના કોઈ પણ અમલ કરવામાં આવતો નથી.